સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, યશ સોનીની મીઠડા મહેમાન ફિલ્મે તેનું પ્રથમ સપ્તાહ પૂરું કરી લીધું છે અને આ ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં કેટલી કમાણી કરી છે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યશ સોની, આરોહી પટેલ, મિત્ર ગઢવીની Mithada Mehmaan ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે અને આ ફિલ્મ બોક્સ ઓફિસ ઉપર પણ જબરજસ્ત કમાણી કરી રહી છે. આ ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 2 કરોડ 28 લાખની કમાણી કરી લીધી છે. આમ યશ સોનીની Mithada Mehmaan ફિલ્મ 2025ની ત્રીજી સૌથી વધુ ઓપનિંગ વીકનું કલેક્શન કરનારી ફિલ્મ બની ગઈ છે. Mithada Mehmaan પહેલાં 2025માં રિલીઝ થયેલી મલ્હાર ઠાકરની ઓલ the best Pandya film હતી, જે ફિલ્મે તેના પ્રથમ સપ્તાહમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર 3 કરોડ 83 લાખની કમાણી કરી હતી. આમ મલ્હાર ઠાકરની all the best Pandya film 2025ની first વીકમાં સૌથી વધુ કમાણી કરનાર ગુજરાતી ફિલ્મ બની હતી. પછી બીજા નંબરે આવે છે ઉંબરો ગુજરાતી ફિલ્મ. ઉંબરો ગુજરાતી ફિલ્મે તેના સૌપ્રથમ સપ્તાહમાં 3 કરોડ 7 લાખની કમાણી કરી હતી. આમ ઉંબરો ફિલ્મ 2025ની બીજી સૌથી વધુ સૌપ્રથમ સપ્તાહમાં કમાણી કરનાર ફિલ્મ બની હતી. તે બાદ હવે ત્રીજા નંબરે યશ સોનીની Mithada Mehmaan ફિલ્મ આવી ગઈ છે, જેને તેના પ્રથમ સપ્તાહ 2 કરોડ 28 લાખની કમાણી કરી લીધી છે. આમ યશ સોનીની Mithada Mehmaan ફિલ્મ બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી રહી છે અને Mithada Mehmaan ફિલ્મ તેના બીજા સપ્તાહમાં આવી ગઈ છે અને આ ફિલ્મને દર્શકો દ્વારા ઘણી પસંદ કરવામાં આવી છે અને Mithada Mehmaan ફિલ્મ બોક્સ ઓફિસ પર સુપરહિટ થઈ ગઈ છે. તો આપ સૌએ યશ સોની, મિત્ર ગઢવી, આરોહી પટેલની Mithada Mehmaan ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, યશ સોનીની Mithada Mehmaan ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ગુજરાતી બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.